ભુજમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો અપાવવા માટે એકલધામના મહંત દેવનાથ બાપુ છેલ્લા પાંચ દિવસથી કલેક્ટર કચેરી બહાર અનશન ઉપવાસ પર બેઠા છે. તેમની આ માંગને સમર્થન આપવા માટે સાધુ સંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ, રાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિત અનેક સંસ્થાઓ તેમજ ગુજરાતભરની પાંજરાપોળ સંસ્થાઓ આગળ આવી છે. ભુજ ટાઉન હોલથી કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજાઈ, જેમાં બસોથી વધુ પાંજરાપોળના લોકો અને ચારસોથી વધુ ટ્રસ્ટીઓ જોડાયા હતા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. દેવનાથ બાપુએ સ્પષ્ટ કર્યું છે કે ગાય સમગ્ર ભારતના હિન્દુઓની માતા છે અને ગુજરાતમાં તેને રાજ્ય માતાનો દરજ્જો મળવો જ જોઈએ. જો મહારાષ્ટ્રમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે તો ગુજરાતમાં કેમ નહીં, તેવો તેમણે પ્રશ્ન ઉઠાવ્યો. બાપુએ સરકાર સામે આક્ષેપ કરતા જણાવ્યું કે અનેક રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા હજુ સુધી કોઈ પગલું લેવામાં આવ્યું નથી, એટલે અંતે અનશન ઉપવાસ પર ઉતરવું પડ્યું છે. યોજાયેલી રેલીમાં પાંજરાપોળ ગૌશાળાના સભ્યો, ગૌપ્રેમીઓ તથા વિવિધ સંસ્થાઓના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાએ પણ આ આંદોલનને સમર્થન કર્યું છે. ભરતભાઈ સાજોત્રા, શ્રી અખિલ ગૌશાળા પાંજરાપોળ કચ્છ યુવા સંઘ પ્રમુખે જણાવ્યું કે સરકાર ગૌપ્રેમીઓની લાગણીઓને સમજવા માટે સંતો સાથે બેસી ચર્ચાઓ કરે અને નિકાલ લાવે. જો સરકાર માંગ સ્વીકારશે નહીં તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે. આંદોલનકારીઓનું કહેવું છે કે ગાયને રાજ્ય માતાનો દરજ્જો અપાવવાનો મુદ્દો માત્ર ધાર્મિક ભાવનાઓનો નહીં, પરંતુ સામાજિક સંવેદનાઓનો પણ છે. હવે જો સરકાર આ મુદ્દે કોઈ નિર્ણય નહીં લે તો રાજ્યવ્યાપી આંદોલનને વેગ મળશે.
આ માંગ તો એક જ છે કે છ દિવસથી અમે અહીંયા ઉપવાસ ઉપર બેઠા છીએ કલેક્ટર ઓફિસની સામે, અને માંગ અમારી એક જ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. આ પ્રદેશની અંદર એસી ટકા સમાજ જો ગુજરાત ગુજરાતની અંદર છે એ ગાય માતામાં શ્રદ્ધા રાખે છે, ગાય માતાને પૂજે છે. બધાનો જ એક અવાજ છે અને માંગણી છે કે ગુજરાત અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. આપે જોયું છે કે આજે જેટલા પણ પાંજરાપોળો છે, ગૌશાળાઓ છે, બધા સાથે મળી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. બધાની પણ માંગણી છે અને હું અહીંયા છ દિવસથી બેઠો છું, કોઈ એવી સંસ્થા બાકી નથી જો અમારા સમર્થનમાં ના આવ્યો, લેટર પેડ ના આપ્યા. ટ્રક એસોસિએશન, રિક્ષા એસોસિએશન, જેટલા પણ નાના મોટા જેટલા એસોસિએશન, બધાનો જ અમને સમર્થન છે અને બધા અમારે સાથે છે. એટલે સમાજની બધાની માંગણી છે, સંત સમાજની બધાની માંગણી છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. જે પરમ દિવસે પ્રવીણભાઈ તોગડિયા પણ અમારી મુલાકાત લઈ ગયા. અન્ય સંસ્થાઓના જો આગેવાનો છે, સમાજના મોભીઓ છે, સંતો છે, બધા જ અહીંયા મુલાકાત લે છે. અહીંયા બધા જ બધા એક બધાનું એક જ માંગણી છે, બધાનું એક જ કહેવું છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. ભાઈ, લડત તો જો આજે અમને છઠ્ઠો દિવસ થઈ ગયો છે. આપ જોવો છો કે સમાજની અંદર કેવી એક ચળવળ ઊભી થઈ છે અને અમે પણ નિર્ણય લીધો છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી. અમે અહીંયા બેઠા છીએ. પ્રાણ જાય પર વચન ન જાય. કદાચ અમારા અહીંયા સમાધિ લાગશે એ અમને મંજૂર છે, પણ અહીંયાથી ઊભા નથી થવાના. એટલે આગળની લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી. ભાઈ, મહારાષ્ટ્રની અંદર ગુજરાત મહારાષ્ટ્રની ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળ્યો છે, તો અમે માંગ કરીએ છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. સમસ્યા ક્યાં આવે છે? અમે સમાધાન છીએ, અમે સમસ્યા નથી. તમને ક્યાં તકલીફ પડતી હોય તો અમને કહો તો અમે એને સમજી શકીએ, ભાઈ આ તકલીફ છે. તમારે બોલવું નથી અને કંઈ કરવું નથી. ત્યાં સુધી તમે તમારી પીડા નહીં બતાવો ત્યાં સુધી તમારો ડોક્ટર ઈલાજ નહીં કરી શકે. તમે તમારી પીડા બતાવશો પછી ડોક્ટર તમારો ઈલાજ કરી શકશે. એટલે સરકારને અમે એવું પૂછવા માંગીએ છીએ કે તમને પ્રોબ્લેમ ક્યાં આવે છે, તમને તકલીફ ક્યાં આવે છે? તમને તકલીફ આપતી હોય તો અમને બતાવો, અમે સમજીએ કે ભાઈ હકીકતમાં સરકારને પ્રોબ્લેમ આવે છે અને અમે એનો રસ્તો કાઢશું. તમારે કોઈ પ્રોબ્લેમ નથી બતાવવી અને ગાય માતાને સન્માન નથી આપવું, બે વાત નહીં ચાલે. એટલે અમારી માંગણી છે અને બેઠા છીએ, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે ઊભા થવાના નથી.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, હું અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી, જે અમારી ગૌરક્ષા સંસ્થા છે, તેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે છું. આજ રોજ ભુજ મધ્યે આદરણીય સંત એવા દેવનાથ બાપુ જ્યારે ગૌ માતાને સરકાર પાસે રાજ્ય માતાનો દરજ્જો મળે જેના માટે ઉપવાસમાં બેઠા હોય ત્યારે અમે બધા ભેગા મળીને આજે અમારા સમગ્ર સૌરાષ્ટ્રના સાધુ સંતો અને જાબાજ ગૌરક્ષકો દ્વારા મોટો એક પ્રવાહ આજે ભુજ મધ્ય મોટા કાફલા સાથે આવી રહ્યો છે. અને સરકાર પાસે અમારા બધાની માંગણી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે, જેથી કરીને આપણા રસ્તે રજડતી આપણી ગૌ માતા એ બંધ થાય અને કતલખાના બંધ થાય. આજે ગુજરાતના ભાજપની સરકાર છે તો શું વાંધો છે? સંતોને ઉપવાસમાં બેસવું પડે એ આપણા સૌ માટે શરમજનક બાબત છે. તો ફરીવાર આ મારી વાતને દોહરાવું છું કે જો આ માંગણી સંતોષમાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના સાધુ સંતો, જાબાજ ગૌરક્ષકો તમામ ઉપવાસમાં બેસશે. જરૂર પડે ભગતસિંહ પણ બનશે. આંધળી બેરી અને આ મૂંગી સરકાર ને હું આજ ભુજ મધ્યથી કહેવા માંગુ છું કે આ હિન્દુ ધર્મની આપણી ગૌ માતા કે જેમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, તો તમને કોની શરમ નડે છે? રાજ્ય માતાનો આ શિંદે જેવી મહારાષ્ટ્રની અંદર સૌ પ્રથમ મહારાષ્ટ્ર જેવા રાજ્યની અંદર શિંદે દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો દેવામાં આવ્યો તો ગુજરાતમાં શું વાંધો છે? જેથી કરીને અમે શોર્ટકટમાં જ કહેવા માંગીએ છીએ, ગૌ માતાને તત્કાળ રાજ્ય માતાનો દરજ્જો દેવામાં આવે અને દેવનાથ બાપુને પારણા કરાવી જે કઈ આ વિસ્તારના પ્રતિનિધિ હોય મુખ્યમંત્રી શ્રી દ્વારા તત્કાલ આનો ઉકેલ લાવવામાં આવે, અન્યથા અમે આંદોલન કરશું, જેની સમગ્ર જવાબદારી ત્યારબાદની ગુજરાત સરકારની રહેશે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એવી અમારી બધા સનાતનોની માંગ હતી.
છેલ્લા બે મહિનાથી સાધુ સંતો દ્વારા સરકારશ્રીને જાણ કરેલી કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, નહીં અમારે સાધુ સંતોને અનશન ઉપર ઉતરવું પડશે. તેના બે મહિના છતાં સરકારે અમારી સાધુ સંતોની પૂછા કરવામાં આવી નથી. ત્યારે કચ્છ જિલ્લાના જનપ્રતિનિધિ સાથે પણ બેઠક કરવામાં આવી હતી. ત્યારે જનપ્રતિનિધિને એવું આશ્વાસન આપવામાં આવેલું હતું કે અમે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે બેઠક કરી અને આ સંતોની બેઠક કરાવશું. એનો પણ ઘણો સમય વીતી જવા સતત છતાં કોઈ બાબતની સરકાર દ્વારા અમારી પૂછા કરવામાં ન આવી કે અમારી બાબતમાં કોઈ ચિંતા કરવામાં ન આવી. ત્યારે એકલધામના મહંત અને કચ્છના સાધુ સંતો અનશન પર ઉતરવું પડ્યું, એનો આજ પાંચમો દિવસ છે. કચ્છની તમામ પાંજરાપોળ ગૌશાળાઓ છે એ આજે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે અને દેવનાથ બાપુને આ બાબતમાં જન સમર્થન અને પાંજરાપોળ ગૌશાળાનું સમર્થન આપવા માટે આજે અમે કચ્છની બસો સંસ્થાઓ અને ચારસો થી પાંચસો સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહી અને આવેદન આપેલું છે. સરકારને અમારી વિનંતી છે કે સરકાર અમારી માંગ સ્વીકારે, અમારી સાથે બેઠક કરે અને બેઠક કરી અને જે કંઈ નિર્ણય લેવો હોય એ અમને જણાવે. જ્યારે કચ્છના સાધુ સંતો જ્યારે અનશન ઉપર ઉતરેલા હોય, અમૃત ઉપર ઉપર ઉતરેલા હોય, ત્યારે સરકારની ફરજ બને કે કચ્છમાં જો જ્યારે અગમ્ય કારણોસર સાધુ સંતોને કાંઈક થશે તો આખું ગુજરાત સળગવાનું છે. માટે સરકારને અમે વિનંતી કરીએ કે સરકાર જાગે જાગી અને આ બાબતનો વહેલી તકે નિર્ણય લે અને ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરે.
મારું નામ ખોડુભાઈ ગઢવી છે. હું ભુજનો રહેવાસી છું, નાનો વેપારી છું. આ દેવનાથ બાપુ જે અનશન ઉપર ઉતર્યા છે એ આ તો બહુ સારા કામ માટે ઉતર્યા છે. કોઈ પોતાના માટે કોઈ નથી ઉતર્યા, રાષ્ટ્ર માટે ઉતર્યા છે, રાષ્ટ્રને હિત માટે જ ઉતર્યા છે ને રાષ્ટ્રનું હિત કરવું એ સરકારની ફરજમાં આવે છે. એકસો ને સત્તાવન સીટો પબ્લિકે આપી છે રાષ્ટ્રના હિત માટે, રાજ્યના હિત માટે. જો રાજ્યનું હિત ઈચ્છતા હોય તો ગૌનું હિત ઈચ્છવું જોઈએ. ને ગૌનું હિત ઈચ્છે તો આ પબ્લિકે બધાએ એનું સન્માન રાખે, સરકાર પબ્લિકનું સન્માન રાખે, એ માટે અમે ઈચ્છી છીએ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.